રામનવમીના તહેવારને ધ્યાનમાં રાખીને rajkot પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવમાં પોલીસની વિવિધ એજન્સીઓ દ્વારા સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવી હતી. છેલ્લા ચોવીસ કલાકમાં પોલીસે સત્યાવીસ તીક્ષ્ણ હથિયારના કેસ નોંધ્યા છે. એક ગેરકાયદેસર હથિયારનો પણ કેસ નોંધવામાં આવ્યો છે. રામનવમીના તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે સઘન પેટ્રોલિંગ પણ કર્યું હતું. જો rajkotથી મિલન ત્રિવેદીનો report.
Rajkot City Police Commissioner Shri Brajeshkumar Jha sir, Additional C P sir તથા ડીસીપી ક્રાઇમ સરની સૂચનાથી આવતીકાલે રામનવમીના તહેવાર અનુસંધાને Rajkot City Crime Branch, S O G તથા પેરોલ ફરલોની શાખા દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ. આ ડ્રાઈવ દરમિયાન પેટ્રોલિંગ દરમિયાન અલગ અલગ સત્યાવીસ ઇસમો પાસેથી છરી, ચપ્પા વગેરે મળી આવેલ અને તેમને કબજે કરવામાં આવેલ અને આ તમામ શખ્સો વિરુદ્ધ એકસો જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ડ્રાઈવ દરમિયાન એસઓજી શાખા પીઆઈ એસ એમ જાડેજા તથા તેમની ટીમ દ્વારા એક ઈસમ, જેનું નામ છે પ્રેમજીભાઈ ધમજીભાઈ રાફુચા, તેને ગેરકાયદેસર હથિયાર સાથે પણ ઝડપી પાડવામાં આવેલ છે. આ શખ્સ વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબની કાર્યવાહી કરી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ ડ્રાઈવ ક્યાં સુધી ચાલુ રહેશે ને આગળ કેવી રીતના કામગીરી કરવામાં?
આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે. rajkot સિટીમાં શરીર સંબંધી ગુનાઓ અટકાવવા જે ઈસમો પોતાના પાસે અને પોતાના વાહનોમાં છરી, ચપ્પા, ધોકા વગેરે રાખતા હોય છે એમના વિરુદ્ધ આ ડ્રાઈવ છે. અને આ ડ્રાઈવ દરમિયાન પેટ્રોલિંગમાં જો આવા ઈસમો પાસેથી આ કોઈ પણ પ્રકારના હથિયાર મળશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ લોકોમાં કોઈ વિરુદ્ધ અગાઉ પોલીસ ચોપડે ચડી ચૂક્યા હોય એવું?
એ બાબત ઉપર પણ વધારે તપાસ તજવીજ ચાલુમાં છે કે આ ડ્રાઈવ દરમિયાન જેટલા ઈસમો પકડાણા છે એમના વિરુદ્ધ કેસ કરેલા છે જીપી એક્ટ એકસો પાંત્રીસ, એમની ઉપર અગાઉ કોઈ પણ જાતના આવા કેસ કરેલ હશે તો એમના વિરુદ્ધ પાછા પાસા જેવી પણ કાર્યવાહી કરવામાં આવશે.
પ્રેમજી હથિયાર ક્યાંથી લઈ આવ્યો હતો અને શેના માટે ઉપયોગમાં?
એ બાબત હજી હમણાં થોડીક વાર પહેલાં જ આ હથિયાર પકડેલ છે, તો એ બાબત ઉપર વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.